टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દેશના કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા દેશના ચૌદ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર એસઆઈઆર ને લઈને, એટલે કે સરને લઈને કામગીરી શરૂ કરી છે. ત્યારે આ સમગ્ર મામલે આપણી સાથે વાત કરવા માટે ઉપસ્થિત છે gujarat રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી હારીશ શુક્લા સાહેબ. તેમની સાથે વાત કરીશું. શુક્લા સાહેબ, જે રીતે ચાર નવેમ્બરથી આ પ્રક્રિયા શરૂ થઈ છે, ગુજરાતમાં અત્યાર સુધી આ પ્રક્રિયા કેટલે પહોંચી છે, શું જોવા મળી રહ્યું છે?
ગુજરાતમાં જે એસઆઈઆરની પ્રક્રિયા ચાલુ થઈ છે અન્ય અગિયાર રાજ્યો સાથે, એમાં ખૂબ સારા રિસ્પોન્સ છે. શરૂઆતમાં જે પાંચ કરોડ આઠ લાખ મતદાતાઓ છે એ તમામ મતદાતાઓ સુધી અમારા બીએલઓઝ ફોર્મ્સ પહોંચાડી ચૂક્યા છે અને અત્યારે એ લોકોને ગાઈડ કરે છે ફોર્મ્સ ભરવા માટે. બીએલઓની મદદથી અને અમારા જે આખા તંત્ર છે એનાથી મદદ છે, અમે વિશ્વાસ છે કે ચાર તારીખે સુધી, ચાર ડિસેમ્બર સુધી તમામ ફોર્મ્સ મોટાભાગે કલેક્ટ થઈ જશે અને જ્યારે અમે ડ્રાફ્ટ યાદી પબ્લિશ કરશું નવ ડિસેમ્બરે, તો ગુજરાતમાં જેટલા બી એલિજિબલ વોટર્સ છે તમામનો આ મતદાર યાદીમાં સમાવેશ થઈ જશે.
વર્ષ બે હજાર બેમાં સરની યાદી જાહેર કરાઈ હતી, ત્યારબાદ હવે બે હજાર પચીસમાં થઈ રહી છે. બંને વચ્ચેનો ફરક શું છે? ખાસ કરીને બે હજાર પચીસમાં ટેકનોલોજીનો ઉપયોગ લેવાયો છે, બે હજાર બેમાં નહોતો. ટેકનોલોજીના આવવાથી ચૂંટણી આયોગને કેટલો ફાયદો થયો છે?
જે રીતે આપણે વાત કરી કે બે હજાર બે પછી હવે અત્યારે બે હજાર પચીસમાં જ્યારે આ કામગીરી કરવામાં આવી રહી છે, તો એમાં આખી કામગીરી આ એપના થ્રુ અને ટેકનોલોજીના દ્વારા કરવામાં આવી રહી છે. તમામ બીએલઓ પાસે એક એપ છે જે એમના મોબાઈલમાં ચાલે છે. એ મોબાઈલમાં એમના વિસ્તારની તમામ વિગતો, ડિટેલ્સ બધી એમાં છે અને જે બી મતદાતો મતદાતા છે એમના લિંકેજ કરવા માટે, એમને જે બે હજાર બેની યાદી સાથે લિંક કરવું હોય એના માટે બી સર્ચ ફેસિલિટી અને તમામ ફેસિલિટી છે. અગર સેમ એપિક નંબર એમનો મળી જાય બે હજાર બેની યાદીમાં તો બી એ ફેસિલિટી છે. એટલે એ કરવાથી એક તો ભૂલો થવાની સંભાવના બિલકુલ નહીવત છે અને સાથે સાથે આ આખી કામગીરીની એક ઓનલાઈન મોનિટરિંગ વ્યવસ્થા બી સારી રીતે ચાલી રહી છે. એટલે દરેક દરરોજ કેટલા ફોર્મ વિતરણ થયા, કેટલા કલેક્ટ થયા, કેટલા પાછા આવ્યા, એ બધી વિગતો બી ઇલેક્શન કમિશન સારી રીતે મોનિટર કરી શકે છે. આ સિવાય બીએલઓને કોન્ટેક્ટ કરવા માટે બુક અ કોલની ફેસિલિટી બી ઇલેક્શન કમિશને ચાલુ કરી છે. તમામ પ્રકારની સર્ચ ફેસિલિટી જે ઇલેક્શન કમિશનના વેબસાઇટ ઉપર અને સીઈઓની વેબસાઇટ ઉપર બી અવેલેબલ છે, જાતે લોકો પોતાના નામ પણ શોધી શકે. અને એક્સેપ્શનના કિસ્સામાં અગર કોઈ વ્યક્તિ વિદેશ હોય અને એમના કોઈ બી કુટુંબના સભ્ય ન હોય તો એ ઓનલાઈન ફોર્મ બી રજૂ કરી શકે છે.
ગાંધીનગરની શરૂઆત કરીએ તો ગાંધીનગરમાં કેટલાક એવા કર્મચારીઓ છે કે જે નિવૃત્ત થઈ ગયા છે, નિવૃત્ત બાદ પોતાના માતૃ વતન ગયા છે, એમનું ઇલેક્શન કાર્ડ અહીંનું છે, જ્યારે બીએલઓ જાય છે ત્યારે તેમને તકલીફોનો સામનો કરવો પડે છે. તો એવા જે પૂર્વ કર્મચારીઓ જે અહીંયાથી છોડીને વતન ગયા છે, એવા કર્મચારીઓના નામ કઈ રીતે એડ થશે, એ લોકો સુધી કઈ રીતે બીએલઓ પહોંચશે, કઈ રીતે કામગીરી સંકલનની વાત છે, કારણ કે ડિસ્ટ્રિક્ટ પણ બદલાઈ જવાનું છે, તો કઈ રીતે બીએલઓ સંકલન કરીને પહોંચાડશે જવાબદારી?
હાલમાં જ્યાં બી આપનું નામ મતદાર યાદીમાં ચાલતું હોય એ જગ્યા ઉપર બીએલઓ આપને ફોર્મનો વિતરણ કરશે અને એ જગ્યા ઉપર ફોર્મ આપવામાં આવશે. અગર કોઈ વ્યક્તિ ત્યાં નથી રહેતું તો પછી એ બીએલઓ ટ્રાય કરશે એમના આજુબાજુના એરિયાથી સંપર્ક કરવાનો અને ટ્રાય કરશે કે એનો ફોર્મની ડિટેલ ભરે. અને એક મતદાતાના રૂપે બી આપને જાગૃત થઈને સર્ચ કરી આપને ખ્યાલ હશે કે અમારું નામ કઈ જગ્યાએ ચાલે છે, એટલે એ જગ્યા ઉપર હંડ્રેડ પર્સન્ટ ફોર્મ્સ ડિલિવરી થઈ હશે. એ ફોર્મ્સને ભરવા માટે પ્રયત્ન કરવા જોઈએ અને બીએલઓ જે છે એની દરેક ફોર્મ ઉપર, ઇન્યુમરેશન ફોર્મ ઉપર બીએલઓ નામ અને નંબર આપવામાં આવ્યું છે, એનો કોન્ટેક્ટ કરીને એ એમના પાસેથી મદદ લઈને બીએલઓની મદદથી ફોર્મ ભરીને રજૂ કરવાનું રહેશે.
સરની કામગીરી માટે ગુજરાત સરકારની અલગ અલગ બાર કેડરોની જવાબદારી સોંપાઈ છે. ખાસ કરીને શિક્ષકોને, એમાંય પણ મહિલાને જ્યારે જવાબદારી સોંપાઈ છે કે એક નારાજગી પણ આવી હતી મહિલાની. કહેવું એટલું હતું કે તેમની પ્રાઇવેસીનો ક્યાંક ભંગ થાય છે, નંબરની જે આપલે કરવાની હોય, ક્યાંક એવા પણ મતદારો હોય છે કે જ્યાં આગળ મહિલાને હેરાન કરતા હતા, ખોટી માહિતી આપતા હોય છે, એ પ્રકારની પણ હેરાનગતિની ફરિયાદો સામે આવી છે. તો એ મામલે આપ મુખ્ય ચૂંટણી અધિકારી છો, તો બીએલઓને કઈ રીતે સમજાવશો, મતદારોને કઈ રીતે સમજાવશો, કેવો મેસેજ આપશો સમાજને?
સૌથી પહેલાં તો હું તમામ બીએલઓ અને ખાસ કરીને જે મહિલા બીએલઓ તરીકે કામ કરી રહ્યા છે તમામનો આભાર માનું છું અને ખૂબ ખૂબ એમને અભિનંદન આપું છું કે એટલા ઓછા દિવસમાં ખૂબ સારી રીતે ફોર્મ્સનું વિતરણ કર્યું છે. અત્યારે લગભગ દરેક જગ્યા મતદારોને ફોર્મ્સ પહોંચી ગયું છે, એમની મહેનતનું પરિણામ છે. મતદારોથી બી હું અપીલ કરું છું કે જેટલા બી કર્મચારીઓ એના સાથે જોડાયેલા છે એસઆઈઆરની કામગીરી સાથે, એને સંપૂર્ણ સહયોગ સહકાર આપે અને એ આપની ચોક્કસ મદદ કરશે ફોર્મ વિતરણમાં, ફોર્મ ભરવામાં અને ફોર્મ પાછા લેવા માટે. એટલે દરેક મતદારોને બી મારી અપીલ છે કે જે બીએલઓ આપના પાસે આવે એમને સન્માનપૂર્વક ટ્રીટ કરીને એમને ફોર્મ ભરો અને ફોર્મમાં એમની જરૂર ચોક્કસ એ લોકો મદદ કરશે. અને એક અમારી સૌની ફરજ છે, સારી રીતે આ કામગીરી કરશું તો એક કોઈ બી પ્રોબ્લેમ સિવાય આ મતદાર યાદી ક્રિએટ થશે અને જેટલા બી એલિજિબલ વોટર્સ છે ગુજરાતમાં એ તમામનો આ મતદાર યાદીમાં સમાવેશ થશે અને બધાના મતાધિકારની રક્ષા થશે.
નોકરિયાત વર્ગ માટે કોઈ વ્યવસ્થા, કારણ કે શનિ રવિની લોકોને રજા આવતી હોય છે કોર્પોરેટ હાઉસમાં કામ કરતા લોકોને, તો એ લોકો માટે શનિ રવિવાર માટે કોઈ ખાસ વ્યવસ્થા કરાઈ છે કે બીએલઓ જે છે અથવા મતદાન કેન્દ્ર જ્યાં આગળ છે, બૂથ ઉપર જ્યાં આગળ કોઈ મતદાન કરવા જતા હોય છે ત્યાં આગળ એ લોકોના કાર્ડ નીકળે કે ત્યાં આગળ એ લોકોને ફોર્મ ભરાય, જાણકારી આપવામાં આવે, એવી કોઈ વ્યવસ્થા?
રાજ્યના તમામ વિસ્તારોમાં પંદર સોળ તારીખે અને પછી બાવીસ ત્રેવીસ તારીખે વિશેષ અભિયાન કરવામાં આવ્યું છે. પંદર તો સોળ તારીખે જ્યાં બી મતદાન મથક છે ત્યાં બીએલઓઝ સવારે નવથી એક વાગે ઉપલબ્ધ હતા અને તમામ છાપાના થ્રુ અમે મતદારો સુધી અપીલ કરી હતી કે આપ આપના મતદાન મથકમાં જાઓ અને ત્યાં બીએલઓ ઉપલબ્ધ રહેશે, એમની મદદથી આ ફોર્મ્સ ભરવાની કામગીરી કરો. એટલે રજાના દિવસો ઉપર સ્પેશિયલ કેમ્પેન કરીને અને એ સિવાય જિલ્લા લેવલ ઉપર બી આમાં અલગ અલગ વર્ગો માટે બી કેમ્પ્સ કરવામાં આવી રહ્યા છે. મને સંપૂર્ણ ખાતરી છે કે અમારા બીએલઓઝ એક એક મતદાર સુધી પહોંચી શકશે, એમના ફોર્મ્સ સારી રીતે એમને મદદ કરીને ભરાવશે અને કલેક્ટ કરી લેશે.
અંતિમ પ્રશ્ન સર, નવમીએ આપણે અંતિમ યાદી જાહેર કરવાના છે અને માનો એ યાદીમાં જો નામ કોકનું રહી ગયું હોય કે તો કોઈ ભૂલ હોય તો એ ભૂલનો સુધારો અથવા તો નામ ફરી ક્યારે એડ થઈ શકે છે?
નવ તારીખ જે નવ ડિસેમ્બર છે એ ડ્રાફ્ટ યાદી પબ્લિશ કરવામાં આવશે, એટલે ચાર ડિસેમ્બર સુધી જેટલા બી લોકો ફોર્મ આપશે એ તમામ લોકોનો સમાવેશ નવ તારીખની ડ્રાફ્ટ લિસ્ટમાં થશે. એના પછી બી ફોર્મ ભરવા માટે ઓપ્શન્સ છે અને એકત્રીસ જાન્યુઆરી સુધી તમામ જે બી ફોર્મ્સના ક્લેમ્સ આવ્યા છે એની સુનાવણી થશે અને ફાઇનલ યાદી સાત ફેબ્રુઆરી પબ્લિશ કરવામાં આવશે.
આ પર વાત કરવા માટે તો ચોક્કસથી મુખ્ય ચૂંટણી અધિકારી હતા હરીશ શુક્લા, જેઓએ સ્પષ્ટપણે કહ્યું હતું કે નવમી ડિસેમ્બરે જે છે તે ડ્રાફ્ટ યાદી જે છે તે બહાર પાડવામાં આવશે અને ડ્રાફ્ટ યાદી બહાર પડ્યા બાદ તેની અંદર કોઈ પણ પ્રકારનો જો સુધારો વધારો હશે તો તે મતદાર જે છે તે સુધારો કરી શકશે અને ત્યારબાદ જે નવમી ફેબ્રુઆરી છે તે અંતિમ મતદાર યાદી જે છે તે પ્રસિદ્ધ કરવામાં આવશે. કેમેરામેન નરેશ બોટિયા સાથે મલ્હાર વોરા, news capital, Gandhinagar.